કેમ છો મિત્રો? લાઈક, સબસ્ક્રાઇબ મજા આવે. હોતા હતા. આ છે તો કન્ટિન્યુ મજા આવશે, તમને રાતે દેખાડી શકે.
હજુ ગરમી સડી ગઈ છોકરા.
મિત્રો, આપણે જઈએ છીએ હેઠે, કેમ કે પ્રસાદી લેવા, કેમ કે રોહનને ચોખવાનો છે તો પેડા લેવા જવાના છે, તો લઈ આવી ચલો. તો મિત્રો, તમે નજારો જોઈ શકતા હશો. કન્ટિન્યુ વ્લોગમાં રહીજો ને આપણે જોઈએ હેઠે ઉતરી ગયા છે. તમને પથ્થરનો દર્શન કરાવો. મિત્રો, આ પથ્થર ખાલી સાકર એને બાંધેલો છે ને આપણે હમણાં અહીંયા ઉપર જવાના છીએ. તમે જોઈ શકતા હશો, આપણે હેઠ આવતા રહીએ અહીંયા થઈ ને હેઠ ઉતરવા લાગ્યા છીએ આપણે ને હેઠ ઉતરી ગયા છીએ. મિત્રો, તમને બહાર થઈને દેખાડી દઉં કેટલું ઊંચું છે, કેટલું ઊંચું નથી. આવા ને આવા કેટલા વિડીયો આવશે અમારા. મિત્રો, આટલું ઘણું બધું ઊંચું છે ને શિહોરીમાના દર્શન કરી લો પછી. મિત્રો, પણ આપણે હાથે ઉતરી ગયા. મિત્રો, હવે જવાનું છે આપણે હાલ શિહોર ગામની અંદર બજારમાં પેડા લેવા. મિત્રો, આ નીકો પણ સાફ કરીને બેહવા જતો ત્યાં પાછા હું ગયો ત્યાં પાસ કે હાલો હાલતા હોય, પાછા હાલતા થઈ ગયા. પોપટ થઈ ગયો અમારો અત્યારમાં. મિત્રો, હતા સુખિયા માણા, હજી દુકાનો નથી ખુલી. મિત્રો, એક ઠેકાણે પેડા જોવા ગયા તો અહીંયા ભાવ વધારે હતો, તો પછી બીજી ઠેકાણે ગયા હતા આપણે. તમે જોઈ શકતા હશો, ઘણા બધા પેડા છે. અને મિત્રો, આ પેડામાં કંઈ ઓલું નહીં, ભાવ બરાબર નહીં આપતા. કન્ટિન્યુ રહીજો મિત્રો. તમે જોઈ શકતા હશો, પછી આપણે વેફર લઈ લીધી અહીંયા તારી વારી નાસ્તો કરવા. અડધી વેફર જ ખૂટશે આપણે, મને લાગે છે એટલી બધી વેફર આપી. આપણે ચાલુ કરી દીધું ખાવાનું, બાકી બાકી
કેવી છે?
તો પાછા એક દુકાન આવતા રહ્યા, પાછા હાલતા થઈ ગયા, કેમ કે અહીંયા કંઈ જામ્યું નહીં બરાબર. મિત્રો, રોહન તો જો પડસા છે ને આ બે માવા કરવાનું ચાલુ કરી દીધું.
પછી મિત્રો, આપણે પેડા લઈને હાલતા થઈ ગયા ને મિત્રો, જો ભીસા કાકા હંધવાહે રહી ગયા ને એક જણા જો ગેસનો ઓલું ઉપાડીને આવે બચારો. મિત્રો, ના નિકો દાંત કાઢ્યા છે. મિત્રો, પછી શિહોરીમાના દર્શન કરી લો તમે બતાય. મિત્રો, આવું કંઈ મંદિર છે, કેવું લાગ્યું કોમેન્ટ કરજો જરા. મિત્રો, તમને દેખાડે છે મંદિર. મિત્રો, આપણે હતા કેમેરામાં ફોટા પાડવાના છે, તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. મિત્રો, આ પથ્થર તમને મેં હેઠે દેખાડ્યો તો એ છે, જોઈ શકતા છો. આપણે ઘણા બધા ફોટા પાડ્યા, પણ ઇન્સ્ટામાં નાખ્યા છે આપણે હંધાઈ. મિત્રો, કંઈક આવો નજારો હતો. મિત્રો, પાછા આવતા રહીએ આપણે હેઠે દર્શન કરવા, તો કન્ટિન્યુ દર્શન કરી લો હંધાઈ મિત્રો. ને કન્ટિન્યુ રહીજો મિત્રો. બાપુ પણ આવી ગયા છે 9 વાગે.
કેટલા કિલા છે?
કન્ટિન્યુ રહીજો મિત્રો. આજ તો થોડી વહેલા આવ્યા છે મિત્રો. હવે તો કામ પતી ગયું તો એટલે આપણે જવાનું છે હેઠે, તો કન્ટિન્યુ રહીજો મિત્રો. આપણે હેઠે ચાલવા લાગીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો નજારો હતો. બાકાજી બાકાજી આપણે હેઠે લાગવા ઉતરે મિત્રો. પછી શિવાજીમાના ફોટાની હતું તો આપણે થોડા ઘણા ફોટાને લઈ તો થઈ ગયા મિત્રો. રોહન મસ્ત ખાતા ખવડાય તો ખરો, ખવડાવી ખરી, પણ બે ત્રણ દાણા દીધા. પછી અહીંયા હાલતા થઈ ગયા આપણે હેઠે. તો વચ્ચે દુકાન આવી ગઈ, તો આપણે દુકાને કરી ગયા. પાછા હાથે આવતા હતા, મેં ગયો મિત્રો. નીકો જો તમે હાલીને આવી હાલીને શકો. આપણે એટલા પહેલાં તો એક હાથે લઈને વહી ગયા, પણ અપાઈ દીધા તો મિત્રો. પછી તો હાલતા આગળ ગયા ત્યાં તમે જોઈ શકતા છો, હેઠે બેસી ગયા હતા, થાકી ગયા મિત્રો. ત્યાં હેઠે ઉતરી ગયા, હાલતા થઈ ગયા, ગાડીએ પોગી ગયા. તમે જોઈ શકો, બની પણ જરા હતા આગળ પેડાનું ખોખું લઈને, થેલીને જબલું લઈને મિત્રો. પછી હેઠે દર્શન કરાવીને મિત્રો, આપણે જવાનું છે ઘર બાજુ, તો કન્ટિન્યુ મિત્રો ઘરે જઈ કન્ટિન્યુ થઈ ગયો વ્લોગમાં મિત્રો. આનો અડધો ભાગ જ આવશે, પછી મજા આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તમે જોઈ શકતા હશો. પછી આપણે દર્શન કરી લીધા મિત્રો. ફુવાની બઈ ગયા, ફુવા કંઈક કહેતા હતા, મ્યુટ કરી નાખ્યું, કેમ કંઈક કહેતા હતા એવું કંઈક. મિત્રો, આપણે હાલતા થઈ ગયા, બોલાવી દીધી શિવાની માની ચેન, તો આપણે હાલતા થઈ ગયા છીએ. તમે જોઈ શકતા હશો, શિવાની માના દર્શન પણ કરી લો તમે. છેલ્લે છેલ્લે આખો દિવસ શિવાની માના વિડીયો ઉતાર્યા છે મિત્રો. ઊંચા કોટડા જવાનું છે આપણે, તો અહીંયાનો બીજો વિડીયો આવશે વ્લોગ, તો કન્ટિન્યુ રહીજો મિત્રો. એક વ્લોગ બંધ કરીને એક વ્લોગ ચાલુ કરું હું, તો છેલ્લે છેલ્લે કરી લો શિહોરી માના દર્શન. બોલો શિહોરી માની જય. મિત્રો, તે શિવાનો ટ્રાફિક તમે જોઈ શકો છો. તમે શિવાનો ટ્રાફિક જુઓ ખાલી, ભાઈ ભાઈ. મિત્રો, આજના વ્લોગમાં આટલું. બાય બાય, ટાટા, મળી બીજા વ્લોગ.
આસો મિત્રો, મારે ટોપી લેવી તો આરામ લેવી.